મિત્રો, પાંચ ઓગસ્ટે બુધ થશે વક્રી, આ છ રાશિના જાતકોની સુખ સમૃદ્ધિમાં વધારો થશે. મિત્રો, જ્યારે મેષ અને કુંભ સહિત ઘણી રાશિના લોકોના જીવનમાં રહેશે ઉથલપાથલ. ઓગસ્ટની શરૂઆતમાં ગ્રહોનો રાજકુમાર બુધ સિંહ રાશિમાં વક્રી થવાથી મેષથી મીન સુધીની બાર રાશિઓ પર શુભ પ્રભાવ પાડશે, પણ આ છ રાશિના લોકોનું ભાગ્ય જ બદલાઈ જશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોના રાશિ અને નક્ષત્રમાં પરિવર્તનની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સિવાય જ્યારે કોઈ પણ ગ્રહ પોતાની રાશિમાં વક્રી અવસ્થામાં ભ્રમણ શરૂ કરે છે, ત્યારે તેની મેષથી મીન સુધીની બાર રાશિઓ પર પણ ઊંડી અસર પડે છે. ગ્રહોનો રાજકુમાર બુધ હાલમાં સિંહ રાશિમાં બેઠો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં સિંહ રાશિમાં પશ્ચાદવર્તી એટલે વક્રી થવા જઈ રહ્યો છે. દ્રિક પંચાંગ અનુસાર પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સવારે દસ વાગીને પચીસ મિનિટ બુધ સિંહ રાશિમાં વક્રી થઈ જશે અને ઓગણત્રીસ ઓગસ્ટની સવારે સવારે બે વાગીને ત્રેતાલીસ મિનિટ ફરી આગળની તરફ ભ્રમણ શરૂ કરશે, જેની રાશિ શુક્રની આ છ રાશિના જાતકો પર ઊંડી અસર પડશે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર બુધની પૂર્વવર્તી વક્ર ગતિ કેટલીક રાશિઓને જબરદસ્ત લાભ અપાવશે, જ્યારે કેટલીક રાશિના લોકોના જીવનમાં પડકારો વધી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બાર રાશિઓ પરની આ છ રાશિના જાતકો પર બુધની ઉલટી ગતિની શું અસર થશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિદેવના આશીર્વાદથી આ છ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર એક, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે પાંચ ઓગસ્ટના દિવસે બુધ વક્રી થશે અને વૃશ્ચિક રાશિના લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. આ સમયગાળા દરમિયાન તમને દરેક કાર્યનું સકારાત્મક પરિણામ મળશે. આવક અને ખર્ચ વચ્ચે સંતુલન રહેશે. વેપારમાં લાભ થશે. આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તમને માનસિક તણાવથી રાહત મળશે. વૃશ્ચિક રાશિના લોકો માટે પ્રગતિની તકો રહેશે. જે લોકો વેપાર કરે છે તેઓ પ્રગતિ કરશે. વેપારમાં સારો સોદો થઈ શકે છે. તેનાથી તમારું કામ આગળ વધશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળશે. કાર્યસ્થળનું વાતાવરણ પણ સારું રહેશે. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો અને વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં વિશેષ સહયોગ મળશે. તેમજ દેશ વિદેશમાં વેપાર કરતા લોકો માટે દિવસ સારો રહેશે અને સારો ફાયદો થવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે પાંચ ઓગસ્ટે વક્રી બુધ તુલા રાશિના જાતકોને જબરદસ્ત લાભ આપશે. આ સમય દરમિયાન તમારા બધા સપના સાકાર થશે. વિરોધીઓનો પરાજય થશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સંબંધોમાં નિકટતા વધશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. પૈસા બચાવવાની નવી તકો મળશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કે આ પાંચ ઓગસ્ટનો દિવસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. અને ચાલો તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારા માટે જે પણ બાકી છે તો તે બુધનું વક્રી થવાથી તમારા તમામ પેન્ડિંગ કામો પૂરા થઈ જશે. આ સમયે તમને અમર્યાદિત સંપત્તિ મળશે. તુલા રાશિના જાતકોએ તેમના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના જીવનમાં બુધના વક્રી થવાથી ખુશીઓ આવશે. તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમ અને સહયોગ મળશે. તમે લવલાઈફની સુખદ ક્ષણોનો આનંદ માણી શકશો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમને માનસિક તણાવથી રાહત મળશે. કરિયરમાં ઉન્નતિની ઘણી તકો મળશે. વેપારની સ્થિતિ મજબૂત રહેશે. પારિવારિક જીવન સુખમય રહેશે. મિથુન રાશિના લોકોને પાંચ ઓગસ્ટથી ચિંતાઓમાંથી રાહત મળશે. મિથુન રાશિના લોકો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો રોકાણ કરવા માંગે છે તો એના રોકાણ માટે પણ સમય સાનુકૂળ છે.
તમને સરકારી ક્ષેત્રમાં વિશેષ માન સન્માન મળી શકે છે. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે નોકરી અને પૈસાની વાત કરીએ તો નોકરી કરતા વ્યક્તિ કાર્યસ્થળ પર પોતાના કામથી અધિકારીઓનો વિશ્વાસ જીતવામાં સફળ રહે છે અને તમામ લોકો તરફથી પ્રશંસા પણ મેળવી શકે છે. નંબર ચાર, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે પાંચ ઓગસ્ટે બુધનું વક્રી તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમને સંતાન સંબંધી કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયે ભાગ્યનો સાથ મળી શકે છે. સાથે જ તમારા માટે આવકના નવા રસ્તા ખુલશે. આ સમયગાળા દરમિયાન તમારી કાર્ય કરવાની શૈલીમાં સુધારો થશે. સાથે જ નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. તમે તમારા બિઝનેસને આગળ વધારવાનો વિચાર કરી શકો છો અને ઘણા સમયથી ફયાસેલા પૈસા મળી શકે છે. સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓને આ સમયે કોઈ પરીક્ષામાં સફળતા મળી શકે છે. નંબર પાંચ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો અનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમને આકસ્મિક નાણાં મળશે. આ ઉપરાંત તમે સમાજમાં તમારી પોતાની ઓળખ બનાવી શકશો. બિઝનેસમાં આવકના નવા રસ્તા ખુલશે અને નોકરીમાં તમારી સેલેરી અને પ્રમોશનમાં વધારો થવાની સંભાવના છે. સાથે જ તમારી ઈચ્છાઓ પૂરી થશે. બુધની વક્રી ચાલથી આ મહિને તમે વાહન અને પ્રોપર્ટી ખરીદવાનું વિચારી શકો છો. આ સમય દરમિયાન તમે નવા લોકો સાથે સંબંધ બનશે, જેનાથી ભવિષ્યમાં તમને ફાયદો થશે. નંબર છ, ધન રાશિ. ધન રાશિના જાતકો માટે પણ બુધની વક્રી ચાલ લાભદાયી સાબિત થશે. વિદેશ પ્રવાસની તક મળશે. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. દરેક ક્ષેત્રમાં સફળતાની સીડીઓ ચડશે. અચાનક આર્થિક લાભ થશે. વેપારમાં આર્થિક લાભ થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. પરિવાર અને મિત્રો સાથે આનંદથી ભરપૂર ક્ષણોનો આનંદ માણશો. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે જીવનના દરેક ક્ષેત્રે મોટા ફેરફારો થશે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. અમે તમને જણાવી દઈએ કે તમે ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આ સાથે જ તમને શરૂઆતમાં જ સારા સમાચાર મળશે. તમને કરિયરની અવરોધોમાંથી મુક્તિ મળશે. તો મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ જેને પાંચ ઓગસ્ટથી ખૂબ ધન લાભ થવાનો છે.
જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.